નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વીડી એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 11 વિષય Samajshatra Pratham Parixa 2025 જે પેપર લેવા ગયેલ છે તેનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જો તમને વિડીયો ગમે તો લાઈક કરો અને તમારા મિત્રો સુધી શેર કરો, અને જો તમે આપણી ચેનલ ઉપર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ વિભાગ એ આપેલ છે, તેમાં સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના રહેશે. હવે પહેલા નંબરનો, સમાજશાસ્ત્રના સ્થાપકનું નામ જણાવો. તો એનો જવાબ આવશે બી, એટલે કે ઓગસ્ટ કાંત. હવે બીજા નંબરનો, સામાજિક તથ્યનો ખ્યાલ કોણે આપ્યો? તો એનો જવાબ આવશે ઇમાઇલ દુર્ખીમ. હવે ત્રીજા નંબરનો, સમાજશાસ્ત્ર કેવું વિજ્ઞાન છે? તો એનો જવાબ આવશે બી, એટલે કે સામાજિક. હવે ચોથા નંબરનો, સામાજિક ભૂમિકા દરજ્જાનું કેવું પાસું છે? તો એનો જવાબ આવશે વર્તનલક્ષી પાસું છે. હવે પાંચમા નંબરનો, જ્ઞાતિ હિન્દુ સમાજની કઈ વ્યવસ્થામાંથી ઉતરી આવે છે? તો એનો જવાબ આવશે વર્ણ વ્યવસ્થામાંથી ઉતરી આવે છે. છઠ્ઠા નંબરનો, નીચેનામાંથી કયું જૂથ શાળાનું ઉપજૂથ નથી? તો ગામડું, કારણ કે એ શાળામાં આવતું નથી. હવે છે સાતમા નંબરનો પ્રશ્ન, માનવ સમાજ અને શરીરના રચનાની તુલના કોણે કરી? તો એનો જવાબ આવશે ડી, એટલે કે હર્બર્ટ સ્પેન્સર. હવે આઠમા નંબરનો, સામાજિક આંતરક્રિયા દ્વારા શું ઉદ્ભવે છે? તો સામાજિક સંબંધો. હવે નવમા નંબરનો, માનવ વર્તન માટેનું ચાલક બળ કયું છે? તેનો જવાબ આવશે ધ્યેય. દસમા નંબરનો, ગતિશીલતાની પ્રક્રિયા શું સૂચવે છે? એનો જવાબ છે એ સ્થાન પરિવર્તન સૂચવે છે. હવે આપેલ છે વિભાગ બી, જેમાં નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખવાના રહેશે. હવે 11 નંબરનો પ્રશ્ન, કાર્લ માર્ક્સે લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ જણાવો. તો એનો જવાબ આવશે દાસ કેપિટલ. તેના પછી છે 12મા નંબરનો પ્રશ્ન, ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું? તો એનો જવાબ આવશે મુંબઈ. હવે 13મા નંબરનો, ધ્યેય નક્કી કરવામાં કઈ બાબતો મહત્વનો ભાગ ભજવે છે? તો તેમાં આવશે અંગત મૂલ્યો, જરૂરિયાત, સામાજિક ધોરણો, સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યો, તેઓ મહત્વનો ભાગ ભજવે છે. પછી 15 નંબરનો ક્વેશ્ચન, સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ. તો સામાજિક નિયંત્રણની પદ્ધતિઓ બે છે, એક છે ઔપચારિક અને બીજી છે અનૌપચારિક નિયંત્રણ પદ્ધતિ.
હવે આપણે વિભાગ સી, જે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખવાના રહેશે. પ્રત્યેકના 2 ગુણને કુલ 10 ગુણ. હવે 16 નંબરનો પ્રશ્ન, ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ. તો એમાં આવશે Pro Frederick Gates, Doctor Govind Sadashiv Ghurye, Vijendranath Seal, Radhakala Mukherjee, DP Mukherjee, Irawati Karve વગેરે જેવા સમાજશાસ્ત્રીઓના તમારે નામ લખવાના રહેશે. તેના પછી છે 17 નંબરનો પ્રશ્ન, સામાજિક દરજ્જાના પ્રકારો કેટલા છે અને કયા કયા? સામાજિક દરજ્જાના પ્રકારો 2 છે. એક છે અર્પિત દરજ્જો અને બીજો છે પ્રાપ્ત દરજ્જો. પછી 18 નંબરનો પ્રશ્ન, સમુદાયના લક્ષણો. તો એનો જવાબ આવશે સમુદાયના લક્ષણો વસ્તી, ભૌગોલિક પ્રદેશ, સમુદાયના સભ્યો વચ્ચે પરસ્પર અવલંબન, સામાજિક જીવનમાં વિકસેલા સમાન ધોરણો અને મૂલ્યો આધારિત, પ્રકૃતિનું સંકલન અને સામુદાયિક સંભાવના. હવે છે 19 નંબરનો પ્રશ્ન, તેમાં છે સામાજિક વ્યવસ્થાની વ્યાખ્યા. તો તેમાં આવશે સામાજિક વ્યવસ્થા એટલે એકબીજા સાથે કાર્યાત્મક સંબંધોમાં રહેલા ભાગો દ્વારા બનેલું એક જટિલ સંકુલ, તેને સામાજિક વ્યવસ્થા કહે છે. હવે છે 20મા નંબરનો ક્વેશ્ચન, સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ. તો એમાં સમાજશાસ્ત્રની શાખાઓ ઘણી બધી છે, તમે તેમાં ગમે તે શાખાઓ લખી શકો છો. ઉદાહરણ તરીકે ગ્રામીણ સમાજશાસ્ત્ર, નગર સમાજશાસ્ત્ર, કુટુંબનું સમાજશાસ્ત્ર, શિક્ષણનું સમાજશાસ્ત્ર વગેરે જેવી તમે લખી શકો છો. હવે છે 21 નંબરનો પ્રશ્ન, સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા આપો. તો એમાં જવાબ આવશે સામાજિક રચના એટલે દરજ્જાની ભૂમિકા અને ધોરણોનો સંકુલ, તેને સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા કહે છે. 22 નંબરનો પ્રશ્ન, એજીઆઈલ મોડલમાં પાર્સન્સે સામાજિક રચનાતંત્રની કઈ 4 જરૂરિયાત દર્શાવી? તો એનો જવાબ આવશે અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, સુગ્રથન અને રચનાની જાળવણી તથા તંગદિલી નિવારણ. હવે છે 23મો નંબરનો પ્રશ્ન, સામાજિક ગતિશીલતા એટલે શું? સામાજિક ગતિશીલતા એટલે કે સ્તર રચનામાં વ્યક્તિ અથવા જૂથનું સ્થાન પરિવર્તન દર્શાવતી પ્રક્રિયા, જે દરેક સમાજમાં વસ્તી છે વગેરે ઉદાહરણો તરીકે આપણે લઈ શકીએ છીએ. હવે છે વિભાગ ડી આપેલ છે, તે તમારા નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખવાના રહેશે. કોઈ પણ 5, પ્રત્યેકના 3 ગુણ, કુલ રહેશે 15 ગુણ. એમાંનો પ્રશ્ન 31 નંબરનો પ્રશ્ન, જે ફકરો વાંચીને પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. તેમાં પહેલા નંબરનો પ્રશ્ન, સહકારના પ્રકાર કયા સમાજશાસ્ત્રીએ દર્શાવ્યા? તેમાં આવશે મૈકાવરે. હવે બીજા નંબરનો પ્રશ્ન, સહકાર કોને કહે છે? તેમાં છે ધ્યેય પ્રાપ્તિ માટે સીધો અને સંયુક્ત પ્રયાસ કરે તેને સહકાર કહે છે. પછી ત્રીજા નંબરનો પ્રશ્ન, પ્રાથમિક જૂથમાં કેન્દ્ર સ્થાને શું હોય છે? તો પ્રાથમિક જૂથમાં પ્રત્યક્ષ સહાય.
સહકાર કેન્દ્ર સ્થાને હોય છે, જે અહીં આપેલ છે, તમે જોઈ શકો છો. હવે આપેલ છે વિભાગ ઈ, જેમાં તમારે ત્રણ પ્રશ્નો પૂછ્યા હશે, તેમાં તમારે ગમે તે બે લખવાના હશે અને કુલ ગુણ 10 હશે અને પ્રત્યેકના 5 ગુણ હશે. તેમાં છે હવે 34 નંબરનો પ્રશ્ન, એ પણ તમારે ફકરો વાંચીને જવાબ લખવાના રહેશે. તેમાં પહેલા નંબરનો પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ કઈ યુનિવર્સિટીની સ્થાપના થઈ? તો મુંબઈ યુનિવર્સિટીની સ્થાપના થઈ. બીજા નંબરનો, 1914માં મુંબઈ વિશ્વવિદ્યાલયમાં સમાજશાસ્ત્રનું અધ્યાપન કાર્ય કઈ કક્ષાએ શરૂ થયું? તેનો આવે છે અનુસ્નાતક કક્ષાએ સમાજશાસ્ત્રનું અધ્યયન કાર્ય શરૂ થયું. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન, 1924માં કયા સમાજશાસ્ત્રી અધ્યક્ષ બન્યા? તો ડૉક્ટર ગોવિંદ સદાશિવ ગુરુ. હવે ચોથા નંબરનો, કયા સમાજશાસ્ત્રીએ ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં નવી કીડી કંડારી? તો એનો પણ જવાબ આવશે ડૉક્ટર સદાશિવ ગુર્યો. હવે પાંચમા નંબરનો ક્વેશ્ચન, ભારતમાં શેના કારણે મુંબઈ વિશ્વવિદ્યાલય સમાજશાસ્ત્રના અભ્યાસનું કેન્દ્ર બન્યું? તો એનો જવાબ આવશે વિદ્યાર્થીઓની પેઢીના કારણે. અહીં આપણે પેપર સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. જો તમે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે પ્રથમ પરીક્ષાના ધોરણ 9થી 12ના બધા જ વિષયના પેપર સોલ્યુશન આપણી ચેનલ પર મૂકવામાં આવે છે, તેથી તેમને તેની માહિતી મળતી રહેશે.